1100, 1150, 1200, 1250, 1500, 1550, 1600.
નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 26 એપ્રિલ 2025ને મિત્રો શનિવારના રોજ આજની કેસર કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, કેસર કેરીની આવકમાં આજે ફરી પાછો વધારો થઈ ગયો છે. મિત્રો, હાલ ગઈકાલની મિત્રો વાત કરીએ તો 12થી 13 હજાર બોક્સની આસપાસની આવક હતી. આજે જોઈએ તો મિત્રો 15,000 બોક્સથી પણ વધારે મિત્રો આજની આવક રહેલી છે. તમે જોઈ શકો છો, આવકમાં વધારો થઈ ગયો છે. હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંયા ચાલુ થઈ ગયું છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કે કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. વિડીયો સારો લાગે તો લાઈક જરૂરથી કરજો. ધન્યવાદ.
હા, પાવડર કોટી, પાવડર કોટી બધું.
એ 800, 800, 850, 900, 900,
મિત્રો, 900 રૂપિયામાં માલ વેચાણો છે. તમે જોઈ શકો છો, સાઈઝ વાળો માલ છે. 900 રૂપિયા ભાવ થયો છે એનો.
650, 700, 700, 850, લેખ બધું.
750 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ફળ છે, 750 રૂપિયા.
ઓહો.
775 રૂપિયા. 800, 800, 800, જાઓ તો.
મોટે મોટે.
850 રૂપિયા, જાઓ તો. 800, 800 રૂપિયા લે સુરા.
800 રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલ 800 રૂપિયા ભાવ થયો છે.
ખાલી હે.
જોઈ લો, કાંઈ ઘટે નહીં ભાઈ, ઉદય નથી. જોઈ લેજો, આ ચોખે ચોખે ગલગોટો.
800, 800, 850.
850 થઈ ગયા.
900, 900.
કોમામાં લાગે બધું.
એ 900 થયા, 900, 900 રૂપિયા.
900 રૂપિયા ભાવ થયો છે આનો. તમે જોઈ શકો છો, આ થોડુંક નાનું ફળ છે અને મોટું ફળ છે, બે ફળ મોટુંમાં છે. 900 રૂપિયામાં વેચાણો છે માલ.
એ 800, 850, 900, 900, 950, 1000 લેખા છીએ.
1000 રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો, તારવેલો માલ છે મિત્રો, 1000 રૂપિયા ભાવ થયો છે.
પાકલ કેરી લેવા માટે મળો સંતોષ કેળા ભંડાર, જેલ ચોક, ગોંડલ.
1075. નામ બોલો તમારું. એ ભાઈ, નામ બોલો, નામ બોલો જોઈએ. 50 રૂપિયા લગ બધું ભરાજી.
1050 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલ ફળે મોટું છે, જોઈ શકો છો, જમ્બો જમ્બો છે, જમ્બો. 1050 રૂપિયામાં માલ જમ્બો વેચાણો છે, જમ્બો કેસર.
800 થયા, હવે 800, 850, 800, 800, 25. કેટલા થયા? માથે નાખી દેવાના. 850.
850 રૂપિયા ભાવ થયો છે. 850 રૂપિયા ભાવ થયો છે. 850 રૂપિયા.
9.5 કિલો વજન છે. 1 કિલો.
હાલો, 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 આવતા રહ્યો. હાલો, આગળ હાલો.
એ 600, 625, 650, 675, 700, 725, 750, 750.
750 રૂપિયા ભાવ થયો છે ભાઈ, જોઈ લો. 750 રૂપિયાનો ભાવ થયો છે. તમે આ માલ વેચાણો છે, 750 રૂપિયા ભાવ થયો છે, 750 રૂપિયા ભાવ થયો એનો.
500 થયા, હવા 500. જાય નહીં, જાય નહીં.
જાય નહીં.
500, 550. લાખ દીપક જેઠા.
550 રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો, મીડિયમ નાનું ફળ છે, 550 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું નાનું મીડિયમ ફળ છે, 550 રૂપિયા ભાવ થયો.
1250, 1300, 1350, 1400, 1400, 1500, 1550, 1800, 1850.
1850 રૂપિયાની ભાવ છે. સુપર ક્વોલિટીની ગીર કંટાળાનો માલ છે. 1850 રૂપિયામાં વેચાણ. સુપર ક્વોલિટી માલ છે, ગીર કંટાળા છે મિત્રો. 1850 રૂપિયામાં આ કેરી વેચાણી છે તમે.
પાંધણી ભેગા હે.
ફોટો આવે છે, આવી ગયા તો ઈ જ કરે, બીજું કઈ કરે? એ તો લીધી ક્યારે કેરી લીધી? એ નીકળે મારા માહિતી.
છોકરો નાનો હોય પણ કેરી મોટી.
એ 700, 800, 800, 800, 800, 900, 900, 950, 900, 950.
950 રૂપિયા ભાવ થયો. 950 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલ છે 950 રૂપિયામાં વેચાણો છે આ માલ.
એ 700, 800, 800, 800, 800, 900, 900 ત્યાં 900, 900, 950, લખ જયંતિ વગર.
950 રૂપિયાનો ભાવ થયો છે. તમે માલ જોઈ શકો છો, આ માલ વેચાણો છે. મીડિયમ જ ફળ છે પણ ક્વોલિટી સારી છે. 950 રૂપિયામાં વેચાણું છે.
એટલા નામ હોય એટલા જોઈ લ્યો. જોઈ લેવાનું તમારે આટલી બધી
કેરી જોઈ લ્યો.
ખોલી દે. બીજા બધા બે જ ખોલે, આપણે આટલી બધી ખોલી દઈએ. એ 300.
અરે હોય કઈ 351,
લખાય નહીં સીધું. 350, 400, 425, 425 રૂપિયા સુરત.
425, સુરત.
425 રૂપિયા ભાવ થયો છે મિત્રો. આનો 5 કિલોનો ભાવ છે. 425 રૂપિયા ભાવ થયો છે 5 કિલોના, 425 રૂપિયા. ફળે તમે જોઈ શકો છો, મોટો ફળ છે. 5 કિલોનો ભાવ છે.
950 રૂપિયા.
એ 950, 1000.
1000. બોલો હવે.
1000 રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલ 1000 રૂપિયામાં વેચાણો છે. આ માલ 1000 રૂપિયા ભાવ થયો છે.
તારવેલી બે
અરે ઈ ગમે ભાવ લ્યો. બોલ બોલ આપણે.
એ 1000, 1100, 1150, 1200, 1250, 1300, 1350, 1400, 1450, 1500, 1550, 1600, 1600 રૂપિયા જલારામ.
ઉભા રહેજો, વિડીયો ઉતરે, વિડીયો ઉતરે. ઉભા રહેજો.
મિત્રો, 1600 રૂપિયા ભાવ થયો છે. તારવેલી મોટી છે મિત્રો, જમ્બો ટાઈપ છે. 1600 રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટું ફળ છે. 1600 રૂપિયા ભાવ થયો.
મારાની પથ્થરની કેરી છે. એ 700, 800, 850, 900, 925, 950, 975. એક બોધો ભરાજી.
975 રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલ 975 રૂપિયા, સારી ક્વોલિટીમાં 975 રૂપિયામાં વેચાણો માલ.
ના ના, બોલો બોલો બોલો. એ 600, 600, 650, 750, 700, 700 ત્યાં ખાલી 700.
આવજો સુરતમાં જાઓ.
એ 700. સુરત.
700 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલના મીડિયમ ફળ છે. 700 રૂપિયા ભાવ થયો છે આનો.
25, 50, 75, 900, 925, 925.
900 ફરસ કદી.
925 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ફળ છે, ક્વોલિટીમાં સારું છે. ગીર કંટાળાનો માલ છે. 925 રૂપિયામાં વેચાણ.